દબાણ શાખા દ્વારા આજે વડસર ગામ તળાવ નજીકના સિત્યોતેર જેટલા કાચા પાકા બાંધકામો તોડી પાડ્યા હતા. VADODARA શહેરની આસપાસના તળાવમાં બ્યુટિફિકેશનના નામે સિમેન્ટ કોન્ક્રીટના જંગલો ચણાયા છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા કરોડોનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. તળાવોના બ્યુટિફિકેશનના નામે ગરીબોના ઝૂંપડાઓ તોડી પાડવામાં આવી રહ્યા છે. વર્ષ બે હજાર સોળમાં વડસર તળાવના રિનોવેશન માટે તળાવ કિનારે પચાસ વર્ષ ઉપરાંતથી વસેલા રાઠોડિયાવાસના સિત્યોતેર જેટલા કાચા પાકા બાંધકામોના મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, જેઓને પાલિકા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાપન કરી આપવામાં આવી હતી. જોકે રાઠોડિયાવાસના સિત્યોતેર મકાન ધારકોએ મકાનો ખાલી નહીં કરતા અંતે આજે VADODARA મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ડેમોલેશન ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. માંજલપુર પોલીસ મથકના બંદોબસ્ત સાથે પહોંચેલી દબાણ શાખાએ આજે વહેલી સવારથી કાચા પાકા તમામ બાંધકામો પર બુલડોઝર ફેરવી દીધું હતું. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા શહેરના કેટલાય માલેતુજારો દ્વારા વિશ્વામિત્રી નદીની આસપાસ કરેલ દબાણ કે શહેરના અન્ય વિસ્તારોમાં થયેલ દબાણો સામે જુદી નીતિ અપનાવે છે અને રોજ કમાઈ રોજનું ખાનાર ગરીબ વર્ગ કે મધ્યમ વર્ગ માટે જુદી નીતિ અપનાવે છે તેવા પણ પ્રજા આક્ષેપો કરી રહી છે.
વહીવટી વોર્ડ નંબર અઢારમાં સમાવેશ વિસ્તાર વડસર ગામ તળાવની પાસે તળાવના કિનારા પર રાઠોડિયાવાસ જે કાચા પાકા મકાનો લગભગ સિત્યોતેર જેટલા મકાનો છે. બે હજાર સોળ સત્તરના એફોર્ડેબલ હાઉસિંગના સર્વેના આધારે એ લોકોને મકાનની પણ ફાળવણી કરેલ છે અને તળાવના બ્યુટિફિકેશનના ભાગરૂપે એફોર્ડેબલ હાઉસિંગ તરફથી દબાણ દૂર કરવાની માંગણી કરેલ અને ટીપી ડિપાર્ટમેન્ટને એફોર્ડેબલ હાઉસિંગના સંકલનમાં રહી તેઓના સીધા માર્ગદર્શન હેઠળ દબાણ શાખા દ્વારા વડસર તળાવની પાસે આવેલ તળાવના કિનારા પર રાઠોડિયાવાસના સિત્યોતેર જેટલા મકાનો હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. પાંચ છ જેસીબી મશીન છે, માંજલપુર પોલીસ સ્ટેશનનો staff, G E B, fire, medical, street light બધા ડિપાર્ટમેન્ટો સાથે રાખી હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.